ભાજપના વીસ હજાર લોકો છે જે તમારી મારી જ્ઞાતિના આગેવાનો ભાજપમાં છે ને યા ગીર તો કે ભાજપ પડા સોમનાથ માં હોટલ તો કે ભાજપ પડા કોડીનાર માં આ હોટલ તો કે ભાજપ આ ગામ તો કે ભાજપ પડા આવું આવશ્યક નથી આવતું એ ભાજપ કરદા પાર્ટી ને કહેવા માંગુ છું કે સરકાર પાસે ઈ પણ પાવર હોય છે કે તમે ભેગી કરેલી સંપત્તિના જો પુરાવા ન આપી શકો ને તો સંપત્તિ સરકાર બદલતા જપ્ત થઈ શકે મારા ખેડૂતો મને ઘણા પૂછતા કી સુદાનભાઈ આપણે કઈ રીતે દેવું માફ કરીશું અત્યારે તો લાખો કરોડોનો હજારો કરોડનો કરજ ચડી ગયું છે એટલે મેં કીધું ભાજપના એવા પાંચ હજાર લોકોનો લિસ્ટ બનાવીને રાખ્યું છે જેની પાસે બબે હજાર કરોડથી વધારે સંપત્તિ છે અને ત્યાંથી ફોન આવે ગાંધીનગરથી કે તમારે જેલમાં જેવું છે કે આ સંપત્તિ દાનમાં કરવી છે તો કહું થાય દાનમાં થઈ જાય કે ન થઈ જાય